રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકા ખાતે કોમી એકતાના પ્રતીક સમાન સાઈ જમાલ શાહ બાવાનો ચાર દિવસીય ઉર્સ શરીફનો શુભી પરંપરા મુજબ ઉજવણી કરવામાં આવી હતી. ઇબાદતની ભૂમિ એવા ધોરાજી ખાતે હજરત સાય જમાલ શાહવલીનો ચાર દિવસ ઉર્સ શરીફ ખૂબ જ શાનો શૌકતથી ઉજવાયો હતો, જેમાં દરગાહ શરીફ ખાતેથી પ્રથમ દિવસે વિશાળ સંદલ શરીફ નીકળી હતી અને ઉર્સ શરીફના ચાર દિવસ સુધી દરગાહ શરીફ ખાતે ભવ્ય નિયાઝનો કાર્યક્રમ યોજાયો હતો. તો વધુમાં મહેફિલે નાત સહિત અનેક ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. તો આ ઉર્સ શરીફમાં ચાર દિવસ સુધી હજારો હિન્દુ મુસ્લિમ દર્શનાર્થીઓએ દર્શનનો લાભ લીધો હતો.
ધોરાજી શહેરમાં હજરત સાંઈ જમાલ શાહ બાવાના ઉર્સ નિમિત્તે ચાર દી ચાર દિવસ અ, મિલાદ શરીફ અને નિયાઝ શરીફનો અ, ભવ્ય પ્રોગ્રામ કરવામાં આવેલો હતો. એમાં બહુ જ સારી રીતે પ્રત્યુત્તર મળેલ પબ્લિક તરફ.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.